એ ઉનાળો આવ્યો ને તડકો હારે લાવ્યો કે ગરમી ફુક્કા કાઢે રે ફુક્કા કાઢે રે એ ઉનાળે ગરમી થી બસવા ને ઠંડો પવન ખાવા મે દેશી એસી બનાવ્યું દેશી એસી બનાવ્યું તમે જોવો ઉનાળો આવી ગયો અને ગરમી ફુક્કા કાઢવા મળી છે એ સારું ગરમી થી બસવા મે દેશી એસી બનાવ્યું દેશી એસી જો હવે વાતો ના કરવી ઠંડો ઠંડો પવન ખાઈ લો વા હે લાવ હે કેટલો ઠંડો પવન આવે હેખોડા શું છે બધું બે બે પછી કઉકો બઉ પડે નઈ ગરમી બહુ થાય ગરમી થી દેશી એસી મને તો ઘડી ઠંડો પવન ખાવા દે એ વાંધો નઈ તું ઠંડો પવન ખાતો તારે અને મોજ આવી જાય લાવો ઠંડો પવન આવતો હોય ને તો ફોન ઘુમાડવા નઈ મજા આવે મજા એમ હા ઠંડો પવન ભલે ખાય એનો કઈ વાંધો નહી કઈક કામ હોય ને તો તારે કામ ની શું જરૂર છે જ્યાં શિયાળે હું બાજરી વેસવા ગયો કે નઈ હા ઈ બાજરી ના ખાલી ચારસો રૂપિયા ભાવ આવ્યો હાલે લે અત્યારે મારે બાજરી ખૂટી ગઈ ને હું બાજરી લેવા જ્યો મારે બાજરી ના આઠસો રૂપિયા ભાવ દેવા પડે આઠસો રૂપિયા ઓહો અમુક અમુક માણસો કેવી સમાજ સેવા કરે તે કોઈ કોઈ નું સારું કીધું કર્યું ને પેમલા કેટલાય બધા સારા કામ કર્યા કાલ તો આવું મોટું સારું કામ કર્યું કોનું મુખી નું મુખી ને હું છું મુખી ને કઈ નથી છું મુખી કાલ મારી વાડી પાણી નીકળ્યા ને પગ માં દુખતું છું હળુ હળુક તબુક તબુક ને હા ભલે રાખી ટબુક તબુક જતા થા ને મને દઈ આવી કે મુખી કા રહે એની વાડીએ મેં મારો છોડી મુખી ની કર્યો આગળ મુખી અને વાય મારો કુતરો ની ને બીક લાગે પછી મુખી ઉભા રે ખરા

એટલે આ શરબત પીવું છું આ કેટલી ગરમી છે ને એની કરતા સમોસા પકોડા અને ભૈયા ઈ ખવાય સમોસા પકોડા અને ભૈયા આ ખાવાથી નુકસાન થાય મૂકી કે ફાયદો એટલા ફાયદો થાય જો કોઈ ખવડાવતું હોય

કામ કરો ને હાલો ને મારી હારે હું એસી છે હાલો એટલે હરખોડા ની જગ્યા હું લેવા મૂકી એસી છે તમને ખબર ના પડેલા એવું છે મેં તને દેશી એસી નો પવન ખાવા દીધો એમાં તું આખા છે કેટલાય ખરીદી લઉં આવા એસી તમે ખરીદી પણ આ એસી નો ખરીદી આની હું કિંમત કરીશ મુખી પાંચ હજાર રોકડા પાંચ હાજર અરે પાંચ હાજર ની પંદર હજાર રૂપિયા દઉં હા તો મુખી તમે તારી લઈ જી લીધું દેશી એસી ને લીધું ને હે લોકેતો ને ન લઈ કોઈ મેં તારું એસી વેસાવી દીધું મુખી એસી લેવા મોકલ્યા હા તો હું આપી દે વાહ મુખી વાહ Asalnya buat ni kat Indonesia itu, ah, buat ni, kaya ni. Ia lepas pada mana gulir dia, dumbo dumbo. Ada lagi tak tu? Paling pelik dumbo tu pelik mukhi. Pelik, ha? Nasal, wajib ni auto. Ya, macam ni pun, ya? Hmm? Ya, eh eh eh, tuh takkan mai ni. Nih esok tarikh yang itu, macam ni. Pun awan yang auto, mukhi.

હવે તો તમે હોય તો મને થોડી પૈસા પવન કેમ આ તો એસી સારું છું તમે ડોટું મારો આવો અહીંયા આ એસી સારું થઈ ગયો નઈ એ ક્યાંય ના ક્યાંય કોઈ જાય એ ભલે જ્યાં ભોગવું એના પગે હું તો ટાંટો કઉ ને દે ભલે